નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સીગામ ખાતે યોજાનાર શિકોતર માતાના અનોખા યજ્ઞ પધારવા જાહેર આમંત્રણ. જંબુસર તાલુકાના સીગામ ગામે દર બે વર્ષે યોજાતા શિકોતર માતાના અનોખા યજ્ઞમાં ગામના ઠાકોર સાહેબ પરિવાર અને એક સભ્ય તથા ગામ પટેલ આ યજ્ઞ પૂજા વિધિ આહુતિ તેમના યજમાનો પદે યોજાય છે. યજ્ઞની વિશેષતા, જ્યાં સુધી ઘીની ધાર બંધ ના થાય ત્યાં સુધી યજ્ઞ ચાલુ રહે છે. આ યજ્ઞમાં જાહેર જનતાને દર્શનનો લાભ લેવા આમંત્રણ પાઠવવામાં આવે છે.
અત્રેના ગામ સીગામમાં આ યજ્ઞ ઈસવીસન નવસો નવસો સત્તરની આ અવિરત રીતે અમારા ગામમાં બત્રીસો યજ્ઞ યોજાય છે. એ જ રીતે આ વર્ષે ભાદરવા સુદ તેરસ આ યજ્ઞનું આયોજન અમારા ગામમાં હોય તો સર્વે ભાવિક ભક્તોને અમે નમ્ર અપીલ કરીએ છીએ કે આવો અનોખો યજ્ઞનો લાભ લેવા માટે, એના દર્શન કાજે અને યજ્ઞમાં સહભાગી થવા આપ સૌ ભાવિક ભક્તોની અને જાહેર જનતાને અમે નમ્ર અપીલ કરીએ છીએ કે એમાં જોડાવ અને માતાજીના આશીર્વાદ મેળવો.